અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં આજરોજ તેર અગિયાર બે હજાર ચોવીસ બુધવારના gujarat સરકાર તથા ઇન્ડિયન રેડ ક્રોસના સંયુક્ત ઉપક્રમે પત્રકાર માટે નિઃશુલ્ક ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં આજરોજ તેર અગિયાર બે હજાર ચોવીસ બુધવારે gujarat સરકાર ઇન્ડિયન રેડ ક્રોસના સંયુક્ત ઉપક્રમે પત્રકારો માટે નિઃશુલ્ક ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌથી વધુ પત્રકારોએ લાભ લીધો હતો. જ્યારે જોવા જોઈએ તો gujarat સરકાર પણ હવે આ દેશના ચોથા સ્તંભ ગણાતા તેવા પત્રકાર કે જે રાત દિવસ જોયા વગર સરકારના કામને અથવા તો લોકહિતના કામ હોય તેવા કામોને ન્યાય અપાવવા માટે દોડાદોડ કરતા હોય છે. આવા પત્રકારોની આમદની આવક ઓછી હોય છે, તેવા પત્રકારોને કોઈ તકલીફ પડે તો તેનું કોણ? ત્યારે આવી પરિસ્થિતિમાં gujarat સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ બંને આવી પત્રકારોની સાર સંભાળ લીધી તે બદલ પત્રકારોએ સરકાર તથા ઇન્ડિયન રેડક્રોસનો આભાર માન્યો હતો. બીજી તરફ આ પત્રકારોને પ્રમોટ કરવા માટે gujarat સરકાર અરવલ્લી જિલ્લાના અધિક કલેક્ટર જશવંત જોગાડા સાહેબે માહિતી ખાતાના નિધિબેન જયસ્વાલ તથા વિઠ્ઠલ દાદા તથા ઇન્ડિયન રેડક્રોસના પ્રમુખ ભરતભાઈ પરમાર, પત્રકારના પ્રમુખ ભરતભાઈ કડિયા મંચ ઉપર બેસી પત્રકારો તથા ઇન્ડિયન રેડક્રોસને સરકારમાંથી વધુ પડતી સુવિધાઓ મળે, પત્રકાર કઈ રીતે આગળ વધે તે માટેનું અવલોકન કર્યું. ઇન્ડિયન રેડક્રોસ દ્વારા મંચ ઉપર બેસેલ મહાનુભાવોનું ફૂલછડી અને શાલથી સ્વાગત કરવામાં આવ્યું. પત્રકારોએ બધાને વધાવી લીધા. સરકાર દ્વારા આવા કાર્યક્રમ પત્રકારો માટે કરવામાં આવે તેવી રજૂઆત અરવલ્લી અધિકારીને કરવામાં આવી હતી. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.